નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર મહાદેવપુરા મહેશ્વર ગામે ઘરની સામે મૂકેલ ટ્રેક્ટરની ટ્રોલી ચોરી થતાં વિજાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ગ્રામ પંચાયતના મૂકેલા સીસીટીવી કેમેરા બંધ કર્યા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના મહાદેવપુરા મહેશ્વર ગામે ઘરની સામે ખેડૂતે મૂકેલ ટ્રેક્ટરની ટ્રોલી કોઈ અજાણ્યા ઈસમો ટ્રોલી રૂપિયા 1,30,000 રૂપિયાની કિંમતની ટ્રેક્ટરની ટ્રોલી ગત રાત્રિએ ચોરી કરીને લઈ જતા ખેડૂતે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મહાદેવપુરા મહેશ્વર ખાતે રહેતા અભયસિંહ કારુસિંહ પરમાર પોતાના ખેતર વપરાશ માટે વિસનગર બાબા રામદેવ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાંથી ખરીદી કરીને લાવેલ વાદળી કલરની ટ્રેક્ટરની ટ્રોલી ઘરની સામે બીજી તારીખે સાંજે મૂકી હતી. 3 તારીખે સવારે ટ્રોલી સ્થળ પર નહીં જણાઈ આવતા તેની આસપાસ ઘણી જગ્યાએ શોધખોળ આદરી હતી, પરંતુ ટ્રોલી કોઈ જગ્યાએ નહીં મળી આવતા આખરે પોલીસ મથકે અજાણ્યા ઈસમો સામે અભયસિંહે ટ્રેક્ટર ટ્રોલી રૂપિયા 1,30,000ની ચોરીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે. જોકે ગ્રામ પંચાયત દ્વારા ગામની સલામતી અને સાવચેતી માટે મૂકેલા સીસી કેમેરાઓની તપાસ કરતા કેમેરા પણ બંધ જણાવી આવ્યા હતા. જો સીસી કેમેરા ચાલુ હોત તો ચોર ઇસમો ઝડપી પકડાઈ જતા, પરંતુ કેમેરા બંધનો ફાયદો ટ્રોલી ચોરી કરી આવનાર ઈસમોએ ઉઠાવ્યો હોવાનું ગ્રામજનો દ્વારા ચર્ચાનો વિષય ઉઠવા પામ્યો છે.
રાત્રે મહાદેવપુરા ગામ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા, મહેશ્વર દૂધસાગર ડેરીની બાજુમાં મારું પોતાનું મકાન આવેલ છે. એની બાજુમાં મારી ટ્રોલી પાર્ક કરેલી હતી. તે રાત્રે આશરે અંદાજિત 2થી તે 4ના ગાળામાં અજાણ્યા ઇસમો લઈ ગયેલ છે. છતાં પંચાયતના કેમેરા લગાવેલ છે, તે છતાં બંધ છે. મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે, તો મને વિશ્વાસ છે કે પોલીસ સ્ટેશનના જે માણસો છે મને સાથ સહકાર આપશે અને ટીમ સક્રિય છે એટલે કંઈક સારું કાર્ય કરી બતાવશે.